Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ગાંધીનગર જિલ્લાના સરઢવની, તો સરઢવ ખાતે હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લામાં આવેલ સરઢવ ખાતે આજે સાંજે હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અસત્ય ઉપર સત્યનો વિજય. સમાન સંધ્યા ટાણે હોળી માતાજીની પૂજા કર્યા બાદ સૌ નગરજનોએ હોળિકા દહનમાં વૃક્ષો પર આવેલ મોર પધરાવી તથા ધાણી ચણાથી પૂજન કર્યું હતું. કેટલાક નગરજનોએ ઘરના સભ્યોના જૂના વસ્ત્રો પધરાવી તેમજ શ્રીફળ હોમવામાં આવી હોળી માતાની પ્રદક્ષિણા કરી હતી. સાંજના શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવ્યા બાદ લોકોએ હોળીની પ્રદક્ષિણા કરી તેમજ તેમાં શ્રીફળ, તલ સહિતની વસ્તુઓ પધરાવી હતી. વધુમાં વાત કરીએ તો જાણકારોએ પવન આધારે હોળીની ઝાડ કરી કઈ દિશામાં ગઈ તેને ધ્યાન લઈને આગામી ચોમાસાની ઋતુનું પૂર્વાનુમાન પણ કર્યું હતું. હોળી પ્રગટાવ્યા પહેલા હોળીનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરાયું હતું તેમજ ગૃહિણીઓએ પૂજાપો મેળવી પૂજન કર્યું હતું. આ બાદ હોળી પ્રગટાવવામાં આવી હતી. આ પછી સૌ લોકોએ હોળીની પ્રદક્ષિણા કરી હતી. હોળી દહનનો આ કાર્યક્રમ જિલ્લામાં, શહેરોમાં, નગરો તેમજ ગામ તથા ગામતળમાં જોવા મળ્યો હતો. પ્રાચીન પરંપરાગત રીતે આ હોળી દહનનો કાર્યક્રમ યોજાયો હતો. આ હોળી પર્વ ટાણે જિલ્લામાં અમુક જગ્યાએ ઇકો ફ્રેન્ડલી હોળી પણ બનાવાઈ છે. રિપોર્ટર મનોજી રાઠોડ, ગાંધીનગર.